ગુજરાત સાથે દાદરા નગર હવેલી અને દમણ દીવની 2 લોકસભા બેઠક પર પણ 7 મેના રોજ મતદાન થવાનું છે. કેન્દ્ર શાસિત પ્રદેશમાં મતદારો મતદાન કરી શકે તે માટે ચૂંટણી વિભાગ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. જે અંગે દાદરા નગર હવેલી અને દમણ દીવના મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર અરુણ ટીએ પ્રેસ કોન્ફરન્સમાં વિગતો આપી હતી. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, સેલવાસ અને દમણ દીવની 2 લોકસભા બેઠક પર 7મી મેના રોજ મતદાન થશે, જેની સંપૂર્ણ તૈયારી પ્રશાસન દ્વારા કરી દેવામાં આવી છે. જેમાં કુલ 4,17,236 મતદારો દાદરા નગર હવેલી અને દમણ દીવના મતદારો પોતાના મત અધિકારીઓનો ઉપયોગ કરશે. મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર અરુણ ટીએ જણાવ્યું હતું કે દાદરા નગર હવેલી અને દમણ દીવ કેન્દ્ર શાસિત પ્રદેશમાં 2 લોકસભા બેઠકો છે, જેમાં કુલ 4,17,236 મતદારો છે. દમણમાં 50,900 પુરુષ અને 46,262 સ્ત્રીઓ મળી કુલ 97,172 મતદારો છે. દીવમાં 16,748 પુરુષ અને 20,229 સ્ત્રી મતદારો મળી કુલ 37,029 મતદારો છે. આ બંને જિલ્લા એક જ લોકસભા બેઠક પર આવતા હોય દમણ દીવ લોકસભા બેઠક પર કુલ 1,34,201 મતદારો છે. દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર 1,48,095 પુરુષ અને 1,34,929 સ્ત્રી મતદારો મળી કુલ 2,83,035 મતદારો નોંધાયા છે. દમણમાં 17 પોલિંગ બૂથ ક્રિટિકલ છે, 11 સંવેદનશીલ છે. દીવમાં એક પણ પોલિંગ બૂથ ક્રિટિકલ કે સંવેદનશીલ નથી. દાદરાનગર હવેલી બેઠક પર 15 ક્રિટિકલ પોલિંગ બૂથ છે, 11 સંવેદનશીલ પોલિંગ બૂથ છે. બંને બેઠક પર કુલ 13 auxiliary polling booth, 32 critical polling booth અને 30 સંવેદનશીલ પોલિંગ બૂથ છે.
दमन दीव दादरा नगर हवेली में टोटल वोटर्स है 4,17,236 वोटर्स है। ये तीनों, दोनों कॉन्स्टिट्यूएंसी, तीनों डिस्ट्रिक्ट मिला के। आपको सबको पता है कि 7 मई को पोलिंग है, सुबह 7 बजे से शाम 6 बजे तक है। एंड हमारा टोटल पोलिंग बूथ्स है 459 है, इंक्लूडिंग 13 हमारा ऑक्सिलरी पोलिंग बूथ्स मिला के। तो हर मतलब ईसीआई का गाइडलाइंस के हिसाब से हर एक पोलिंग बूथ्स में हमने अश्योर्ड मिनिमम फैसिलिटीज़ हमने बनाया है इसमें। और अभी हीट वेव का बहुत सारे हीट वेव का चल रहा है हर एक जगह पर, सो इसका भी ध्यान रख के ईसीआई का गाइडलाइंस को हम फॉलो करके shade, separate queue system, shade, drinking water facility, toilet facility और बेंचेस और रैम्प भी किया है, क्योंकि ओल्ड एज और पीडब्ल्यूडी वोटर्स के लिए रैम्प भी बनाया है। और इसके साथ साथ में व्हील चेयर्स का भी हमने सुविधा रखा है, वहाँ पर स्ट्रेचर का भी सुविधा रखा है और ड्रिंकिंग वाटर फैसिलिटी और मेडिकल किट भी हमने रखा है।
તો